નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કંગના રણાવતને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે કંગના રણાવતને ત્યારે આપ્યો ઝાટકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડ એક્ટર અને ભાજપ સાંસદ કંગના રણાવતને સુપ્રીમ કોર્ટે ઝાટકો આપ્યો છે. કંગના રણાવત સામે ચાલી રહેલા માનહાનિ કેસ ચાલુ રહેશે. સુપ્રીમ કોર્ટે ત્યારે કંગના રણાવતની માનહાનિ કેસને રદ કરવાની માંગ કરતી અરજી પર સુનવાઈનો ત્યારે મિત્રો કરવાનો ઇનકાર કર્યો છે. વધુ મળતી વિગતો અનુસાર મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે ખેડૂત આંદોલન દરમિયાન કંગનાએ ત્યારે ખેડૂતો વિરુદ્ધ વિવાદાસ્પદ ત્યારે શબ્દ આપ્યું હતું અને આ મામલે માનહાનિનો કેસ નોંધાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.